રાજ્યમાં 100 કલાકમાં 200 બાંગ્લાદેશી ઝડપાયા છે. રાજ્યભરમાંથી ગેરકાયદે વસવાટ કરતા બાંગ્લાદેશીઓ ઝડપાયા છે. ગુજરાત પોલીસે ઝુંબેશ ચલાવી વિવિધ જિલ્લામાંથી ગેરકાયદે બાંગ્લાદેશીઓ જે વસવાટ કરતા હતા તેમને ઝડપી પાડ્યા છે. તમામ બાંગ્લાદેશીઓને ઝડપી ડિપોર્ટ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. ગુજરાત પોલીસની કાર્યવાહીની ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર આ એક પોસ્ટ કરી છે, જેમાં માહિતી આપી છે કે જે અલગ અલગ 200 બાંગ્લાદેશીઓ વસવાટ કરતા હતા તે 200 બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. રાજ્યમાં 200 બાંગ્લાદેશીઓ વસવાટ કરતા હતા. પોલીસ દ્વારા ઝુંબેશ ચલાવવામાં આવી હતી અને અલગ અલગ જિલ્લામાં તપાસ કરવામાં આવી હતી. અલગ અલગ જિલ્લામાંથી આ બાંગ્લાદેશીઓ ઝડપાયા છે કે જ્યાં 100 કલાકમાં આ 200 બાંગ્લાદેશીઓને ઝડપી ડિપોર્ટ કરવાની કામગીરી શરૂ કરાઈ છે. રાજ્યમાં 100 કલાકમાં 200 બાંગ્લાદેશી ઝડપાયા છે. રાજ્યભરમાંથી ગેરકાયદે વસવાટ કરતા બાંગ્લાદેશીઓ ઝડપાયા છે. ગુજરાત પોલીસે ઝુંબેશ ચલાવી વિવિધ જિલ્લામાંથી ગેરકાયદે બાંગ્લાદેશીઓ જે વસવાટ કરતા હતા તેમને ઝડપી પાડ્યા છે.